વિદેશની ધરતી પર ભારતીય સંસ્કૃતિની જાળવણી કરનાર ભારતીયો. રથયાત્રાનો અર્થ થાય છે રથ ઉત્સવ. ભારતના પૂર્વ કિનારે ઓરિસ્સામાં જગન્નાથપુરીમાં સેંકડો વર્ષોથી દર વર્ષે આ ઉજવણી કરવામાં આવે છે. ત્યાં ત્રણ વિશાળ રથ જગન્નાથ, બળદેવ અને સુભદ્રાના દેવતા સ્વરૂપોને વહન કરતા જોરથી સંગીતના કાર્યક્રમો વચ્ચે શહેરની શેરીઓમાં હાથ વડે ખેંચાય છે. ઓરિસ્સામાં ઉત્સવમાં લાખો શ્રદ્ધાળુઓ આવે છે. જગન્નાથ કૃષ્ણનો વિશેષ અને અત્યંત દયાળુ સ્વરૂપ છે. રથયાત્રા એ ઇસ્કોન દ્વારા પ્રાયોજિત સૌથી મોટી શેરી ઉત્સવ છે અને તે સ્વાદિષ્ટ, પવિત્ર શાકાહારી તહેવાર સાથે સમાપ્ત થાય છે. તે સમગ્ર વિશ્વમાં ભગવાન કૃષ્ણના ભક્તો દ્વારા ઉજવવામાં આવે છે અને સાન ફ્રાન્સિસ્કોમાં ઓગણીસો ને સડસઠમાં તેમની દૈવી કૃપા એસી ભક્તિવેદાંત સ્વામી પ્રભુપદ દ્વારા પશ્ચિમમાં રજૂ કરવામાં આવ્યું હતું. રથયાત્રા ઉત્સવો દેશભરમાં વિવિધ સ્થળોએ યોજાય છે, જે લંડનમાં સૌથી મોટો ઉત્સવ ઉજવાય છે.